જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. તમે જોયું હશે કે અમુક લોકોનો આઈબ્રોસનો અને આઈલેસીસનો ભાગનો ગ્રોથ સાવ ઓછો હોય છે, તેના કારણે ઇમ્પ્રેશનમાં ખરાબ ઇફેક્ટ પડે છે અને આ પ્રોબ્લેમ છે તે લેડીઝ હોય કે જેન્ટ્સ બંને લોકોને થઈ શકે છે અને તેના કારણે તે લોકો પાર્લરમાં ઘણા પ્રકારના ખર્ચા કરે છે. તો કોઈ પણ પ્રકારના ફાલતુના ખર્ચા કરવાની જરૂર નથી. એક ગજબનો નુસ્ખો બતાવું છું, ફક્ત એક મહિનો દિવસ કરી લ્યો, નેચરલી રીતે તમારા આઈબ્રોઝ અને આઈલેસીસનો ગ્રોથ ખૂબ જ સારી રીતના થશે. કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ પર તમારે યુઝ કરવાની જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે આ વસ્તુ જોયેલી પણ હશે કે અમુક લોકોનો આઈબ્રોસનો ભાગનો ગ્રોથ સાવ ઓછો હોય છે, આઈલેસીસનો ભાગ છે તે તૂટતો જાય છે, તેના કારણે ગ્રોથ છે તે ઓછો થઈ જાય છે. લેડીઝ લોકોમાં પણ ખૂબ જોવા મળે છે, અમુક લોકો જેન્ટ્સ લોકોમાં પણ આ પ્રોબ્લેમ જોવા મળે છે. તેના કારણે તે લોકો ઘણા પ્રકારના ખર્ચા પાર્લરમાં કરે છે. તો કોઈ પણ પ્રકારના ફાલતુના ખર્ચા કરવાની જરૂર નથી. એક ગજબનો નુસ્ખો બતાવું છું, એક મહિનો દિવસ કરી લ્યો. કરવાનું શું છે? સાવ સિમ્પલ નુસ્ખો છે અને સો ટકા અસરકારક છે. એક ચમચી નારિયેલ તેલ, અડધી ચમચી તમારે દિવેલ જેને એરેન્ડિયું કહેવામાં આવે છે અને એક વિટામિન ઈની કેપ્સ્યુલ. જ્યાં દોસ્તો ત્રણ વસ્તુ નોટ કરી લેજો. એક ચમચી નારિયેલ તેલ, અડધી ચમચી દિવેલ એરંડિયું અને એક વિટામિન ઈની કેપ્સ્યુલ. ત્રણે ત્રણ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી રાતના સૂતા પહેલાં ચહેરાને પહેલાં વ્યવસ્થિત સાફ કરી નાખવાનો છે. પછી તમારે આઈબ્રોઝના ભાગમાં અને આઈલેસીસના ભાગમાં આ વસ્તુ લગાવવાની છે. એક મહિનો દિવસ સુધી સતત તમારે આ ઘરેલું ઉપચાર છે તે કરવાનો છે, જેનાથી તમારો આઈબ્રોઝનો ભાગ અને આઈલેસીસનો ભાગનો ગ્રોથ છે તે ખૂબ જ સારી રીતના થશે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી અને સો ટકા અસરકારક નુસ્ખો તમારી સામે રજૂ કરી દીધો છે. તમે જોયું હશે અમુક લેડીઝ લોકોને આઈબ્રોઝનો ભાગનો ગ્રોથ સાવ ઓછો હોય છે, તેના કારણે તે લોકો પાર્લરમાં ઘણા પ્રકારના ખર્ચા કરે છે. કોઈ પણ પ્રકારના ફાલતુના ખર્ચા કરવાની જરૂર નથી. તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ, બંને માટે આ નુસ્ખો છે તે સો ટકા અસરકારક છે. ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. એક ચમચી નારિયેલ તેલ, અડધી ચમચી દિવેલ એરંડિયું અને એક વિટામિન ઈની કેપ્સ્યુલ. ત્રણે ત્રણ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી રાતના સૂતા પહેલાં ચહેરો વ્યવસ્થિત સાફ કરી આઈબ્રોઝના ભાગમાં અને આઈલેસીસના ભાગમાં ફક્ત તમારે લગાવી દેવાનું છે. એક મહિના દિવસની અંદર જ રિઝલ્ટ તમારી સામે હશે. આઈબ્રોઝ અને આઈલેસીસનો ગ્રોથ છે તે ખૂબ જ સારી રીતના થશે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર કરજો, જેથી જે લોકો ફાલતુના ખર્ચા કરે છે તે આજથી જ બંધ કરી દે. જય માતાજી.